ઘરે બનાવી હતી પતંગ, જોઈ લો રોશની જેવડી પતંગ બનાવી હતી આ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા જીવન. તો મિત્રો જો અત્યારમાં જઈ રહ્યો છું ગાડી લઈને ગામમાં દૂધ ભરવા માટે. જે ઘણા દિવસો પછી આપણો વારો આવી ગયો દૂધ ભરવા, તો હાલો ગામમાં દૂધ ભરતા આવી. પતંગ ઉપર લાવવાની છે આપણે. એની ઘરે પહોંચી ગયા છે આપણે દૂધ ભરીને. જો રોશની ઉડાડતી પતંગની માટે જોવા પડવાની છે નવી પતંગ. નવરો થઈને આવી ગયો હોઉં ઘાસ માટે. આજ તો છે ને ટાઈમ ઓછો અને કામ જાય એવું છે. જો અત્યારે નવરો થઈ રહ્યો, હજી તો બહુ ઝાઝા કામ છે. હજી અત્યારે આવ્યો તો હજી વીડિયો એડિટ કરવાનો કાલનો, હજી આજ બાર વાગે મૂકવાનો, એટલે તો હાલો જલ્દી છે વીડિયો એડિટ કરવી. હજી ઘણા બધા કામ છે અત્યારે નથી કેવતો હવે. તો ફાઇન જો મિત્રો હવે થઈ ગયા છે સાડા અગિયાર, એટલે જો હવે ગાને ઘરે વે છે. જો આશીષ ભાઈ કેવડો મોટો કાગળ છે, આશીષ આવી ગયો તો એટલે હવે આપણે ઘરે જઈને બનાવી છે પતંગ. તો હાલો જો બનાવશું. જો તો હાલો આપણે એનો અલગથી જ વીડિયો બનાવી લઈશું. ઓળખીની ઘોડે મિની વ્લોગ નહીં પણ ખાલી મોટો વીડિયો બનાવી નાખશું. જો આવડો કાગળ છે અને હળિયું જો બહુ મોટી, એટલે બહુ મોટી પતંગ બનાવવાનો પ્લાન છે. જો આવડી હળી છે કંઈક. તો હાલો ઘરે જઈને જોઈ પતંગ બનાવી છે. મિત્રો આવી જાય આપણે હવે ઘાસ માટે. જો આપણે ઘરે બનાવી હતી પતંગ, જોઈ લો રોશની જેવડી પતંગ બનાવી હતી. આ જો આવડી મોટી કાંક પતંગ બનાવી હતી, તમે જોતા હોય તો. જો આશીષ આવી ગયો છે, પણ જો આપણે આવડી ઘરે પતંગ બનાવી હતી, કીધું તું ને બનાવશું અમને. જો ધાર્મિક ને બધા આવી ગયા છે. તો હાલો થંબનેલ માટે ફોટા લઈ લઈએ. આપણે પતંગ બનાવી હતી, આ સરખી રીતે ઉડી નહીં એટલે તોડીને નાખી દીધી છે. જોજો અહીં તોડીને જો કરી નાખ્યું ગુસલું, ઉડી નથી એટલે નાખી દો. હવે કાંઈ આજ મહેનત ફેલ ગઈ. હાલો હવે પાછું બનાવશું. હવે બનાવી કે ન બનાવી, કારણ કે હવે ખાલી સાત દિવસની વાર રહી ઉતરાયણ. આજ રવિવાર છે તો આવતા રવિવાર તો ઉતરાયણ છે, તો બનાવશું નહીં. નવી લીધી આપણી પાસે મોટી પડી છે, એ ઉડાડશું, કરશું, બનાવશું તો કહીશું.